આજે આપણે કોલકી ગામે, આમ જોવા જઈએ તો રાજકોટ જિલ્લો અને ઉપલેટા તાલુકાના ગામની અંદર આપણે પ્રગતિશીલ ખેડૂતને મળી રહ્યા છીએ, જે તલની અંદર સુકારો આવ્યો હતો એ કેવો હતો અને આપણી પ્રોડક્ટ એટલે ભારત જૈવિકનું જે પાવડર રૂટ ડિફેન્સર શું જે ડિફેન્સર જે આપણી પ્રોડક્ટ છે એ આપ્યા પછી શું ફેરફાર પડ્યો છે, એ ટૂંકા શબ્દોની અંદર ખેડૂત પાસેથી આપણે વિગત લઈએ.
જે તમે અમને સ્પ્રે કરવાનું આપ્યું દવા, એનું રિઝલ્ટ અમને પૂરેપૂરું મળેલું છે, બરોબર?
જી. જી.
પછી તમે જે બોટલ આપી હતી પ્રવાસી પાવાની, એમાં અમને રિઝલ્ટ પૂરેપૂરું મળેલું છે.
જી.
એ કયું હતું? કૃષિ રત્ન હતું ને લિક્વિડ?
કૃષિ રત્ન, બરોબર.
હા.
કૃષિરત્ન પ્રવાહી, બરાબર છે.
હા, અને તમે જે દાણાદાર અમને ખાતર આપી ગયા હતા, એનું અમે નાખેલું છે, એનું રિઝલ્ટ એ પૂરું મળેલું છે. અમારે પીળાશ હતી, એ પીળાશ વિકાસ થયો છે, એ બી બરાબર છે.
જી. ટૂંકમાં પ્રોડક્ટ જે છે આનો ફિલ્ડ ટ્રાયલ તમે પોતે લીધો છે, તમે એના પરથી શું કહી શકો કે પ્રોડક્ટમાં ખરેખર સંતોષકારક પરિણામ છે કે કેવું છે?
સંતોષકારક હો.
જી, પૂરેપૂરું.
હા, પૂરેપૂરું, કાંઈ ઘટે નહીં.
જી. તો ખેડૂત મિત્રો, ખુલકી ગામે છીએ. હું ડૉક્ટર નિકુલ ચાવડા, પ્રગતિશીલ ખેડૂત સાથે. જ્યારે પણ તલ અને વાયુની અંદર સુકારો આવે છે ત્યારે સુકારો કેવી રીતે કંટ્રોલ કરી શકાય, જૈવિક પ્રોડક્ટથી કેવી રીતે કંટ્રોલ કરી શકાય, એનું આ ઉત્તમ પરિણામ છે. જય ભારત, જય ગૌ માતા, જય હિન્દ.